જીભ લપસી. 2022માં અપક્ષમાં ઉમેદવાર લડ્યા હતા. સ્ટેજ પર રહેલા ભાજપ આગેવાનોએ કહ્યું કે આપમાંથી ચૂંટણી લડ્યા હતા. સી.આર. પાટીલે કહ્યું, આપ પાર્ટીના મત નહોતા મળ્યા, તેને પોતાના નામના મત મળ્યા હતા. જે દેશમાં લોકસભાની 543 બેઠકો છે, પરંતુ 2029 સુધીમાં 700 જેટલી બેઠકો થઈ જશે, ત્યારે 225થી વધુ બેઠકો પર દેશની મહિલાઓ સાંસદ બનીને પ્રભુત્વ કરશે.
અનેક સેવાકીય પ્રવૃત્તિઓ જેના નામથી ચાલે છે અને જેના સમાજ ઉપર આટલો પ્રભાવ છે કે રાજકીય નેતા કરતા સામાજિક આગેવાન વધારે છે, તેવા સામાજિક આગેવાન આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આપ સૌની સાથે હું વિક્રમભાઈને પણ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપીને એમનું સ્વાગત કરું છું. આપ સૌનું પણ ખૂબ ખૂબ સ્વાગત કરું છું. 2022ના વિધાનસભાના ઇલેક્શનમાં વાંકાનેર વિધાનસભામાંથી અપક્ષ લડીને કે આપમાંથી, આપ પાર્ટીમાંથી એમણે ઇલેક્શન લડીને લગભગ 54,000 મત એમણે મેળવ્યા હતા. પણ એ આપ પાર્ટીના મત નહોતા, એ મત વિક્રમભાઈના હતા, એ મત તમારા બધાના હતા, એના કામના હતા અને એના કારણે એમને આટલા મત મળ્યા છે.